નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે તમારી સમક્ષ ફોરેસ્ટ પરીક્ષામાં એટલે કે વનરક્ષક ગાર્ડની જે અત્યારે ભરતી ચાલી રહી છે એમાં તમારા અભ્યાસક્રમમાં રાષ્ટ્રીય હરિત પ્રાધિકરણ છે, એટલે કે NGT છે, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ, બરાબર. તો આ નેશનલ જે ગ્રીન ટ્રિબ્યુનલ વિશે તમારે જે પ્રશ્ન પૂછાય છે એના માટે સ્પેશિયલ વીડિયો બનાવ્યો છે, તો આપના માટે ખાસ આ વીડિયો છે. સાથે જીપીએસસીમાં પણ સરકારી બોડીઓ બધી જે વૈધાનિક બોડીઓ છે બધી પૂછાય છે, એટલે એમને પણ આ ઉપયોગી છે. તો આપનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. તો રાષ્ટ્રીય હરિત પ્રાધિકરણ ગુજરાતમાં કહેવાય છે, રાષ્ટ્રીય હરિત અધિકરણ પણ તમે આને કહી શકો છો, તો બંને એનું નામ સાચું છે. તો આ એક રાષ્ટ્રીય સંસ્થા છે, એટલે કે રાષ્ટ્ર કેન્દ્ર સ્તરે કામ કરે છે. તો રાષ્ટ્રીય હરિત અધિકરણ જે છે એને અંગ્રેજીમાં નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ કહેવાય છે. શોર્ટ ફોર્મ ટૂંકમાં એનું નામ છે NGT. તો એનું ફૂલ ફોર્મ પૂછાય તો પણ તૈયાર કરી દેજો, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ. આ જે સંસ્થા છે એની સ્થાપના 18 ઓક્ટોબર 2010ના રોજ થઈ હતી. સાથે 18 ઓક્ટોબર 2010ના રોજ આની સ્થાપના થઈ, તો આની સ્થાપના પાછળ જવાબદાર જે કાયદો હતો એનું નામ છે રાષ્ટ્રીય હરિત પ્રાધિકરણ કાયદો 2010, બરાબર. તો કાયદાનું નામ પણ તમારે યાદ રાખવાનું છે. તો એ જે સંસ્થાનું નામ છે એ જ કાયદાનું નામ છે રાષ્ટ્રીય હરિત અધિકરણ કાયદો 2010, અને અંગ્રેજીમાં નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એક્ટ પણ કહેવાય છે. તો નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એક્ટ 2010 હેઠળ 18/10/2010ના રોજ એની સ્થાપના થઈ હતી. તો સ્થાપના તમારે ખાસ યાદ રાખવાની છે. બીજું એ કે આ એક કાયદો બનાવીને આ સંસ્થાની સ્થાપના કરાઈ છે, એટલે આ એક કાયદાકીય સંસ્થા છે, એટલે કે વૈધાનિક સંસ્થા છે, બરાબર. એવું પૂછાય કે NGT બંધારણીય સંસ્થા છે, તો એ તદ્દન ખોટું છે, બંધારણીય સંસ્થા નથી, પણ કાયદા આધારે બનેલી સંસ્થા હોવાના લીધે, સંસદના કાયદા આધારે બનેલી સંસ્થા હોવાના લીધે એ કાયદાકીય સંસ્થા છે અને વૈધાનિક સંસ્થા પણ કહેવાય છે. સાથે એનજીટીની સ્થાપના સાથે ભારત એક પર્યાવરણ માટે ખાસ ન્યાય અધિકરણ એટલે કે ન્યાય આપનાર અધિકરણ બનાવનાર દુનિયાનો ત્રીજા નંબરનો દેશ બની ગયો છે અને પહેલો વિકાસશીલ દેશ બન્યો છે જેણે પર્યાવરણ માટે ખાસ કરીને પર્યાવરણના ક્ષેત્રમાં ન્યાય આપી શકે એના માટે ન્યાય અધિકરણ બનાવ્યું હોય. તો એનજીટીની સ્થાપના સાથે દુનિયામાં ત્રીજો અને વિકાસશીલ દેશોમાં ભારત પ્રથમ છે. પ્રથમ નંબરે ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ છે જેમણે આવા એકમની સ્થાપના કરી છે, આવો કાયદો ઘડ્યો છે, આવું એક બોડી સંસ્થા બનાવી છે જેના લીધે પર્યાવરણના ક્ષેત્રમાં ન્યાય આપી શકાય. તો ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ અને ત્રીજું ભારત છે, બરાબર. પ્રથમ ઓસ્ટ્રેલિયા, બીજું ન્યૂઝીલેન્ડ અને ત્રીજું ભારત છે. સાથે એનજીટીની સ્થાપનાનો મુખ્ય હેતુ એ છે કે પર્યાવરણ સંબંધી જેટલા પણ મુદ્દા છે, પર્યાવરણ સંબંધી જેટલી પણ સમસ્યાઓ છે એનો ઝડપથી એનો નિકાલ કરી શકાય અને અદાલતોમાં જે કેસો ચાલતા હોય છે એ કેસો અદાલતો પર કેસોનો ભાર બિલકુલ ઓછો થાય એના માટે સંસ્થાની સ્થાપના કરાઈ છે. તો સંસ્થાની સ્થાપનાનો હેતુ ઉદ્દેશ્ય શું છે તમારે ખાસ જાણવાનું છે. ક્યાં પૂછાય તો પર્યાવરણ સંબંધી જેટલી સમસ્યાઓ છે, જેટલા મુદ્દા છે, જેટલા પ્રોબ્લેમ છે એનો ઝડપથી નિકાલ થાય અને અદાલતોમાં કેસ પર્યાવરણને લગતા ઝડપથી ઘટે એના માટે અને અદાલતોનો આ કેસ પર્યાવરણને લગતા જેટલા બધા કેસ છે એ બાબતનો અદાલતો પર જે ભાર હોય એ ઘટે એના માટે આ સંસ્થાની સ્થાપના કરાઈ છે. તો આ સંસ્થાનું નામ તમારે ખાસ યાદ રાખવાનું છે. સાથે એનજીટીનું મુખ્યાલય દિલ્હીમાં આવેલું છે. તો આ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ 2010 જે એક્ટ હેઠળ આની સ્થાપના કરાયેલી એ એનજીટીનું મુખ્યાલય એટલે કે મુખ્ય મથક દિલ્હીમાં છે અને સાથે અન્ય ચાર ક્ષેત્રીય કાર્યાલય એટલે કે પ્રાદેશિક ચાર ઓફિસો પણ એની આવેલી છે. તો એ તમારે ભોપાલ, પુણે, કોલકાતા અને ચેન્નઈ આ ચાર સ્થળે છે. તો તમારે એનું મુખ્યાલય ક્યાં આવેલું છે આવો પ્રશ્ન પૂછાય તો દિલ્હી ખાસ યાદ રાખવાનું છે. તો ભારતની જે રાજધાની દિલ્હી છે ત્યાં દિલ્હીમાં આનું એનજીટીનું મુખ્યાલય આવેલું છે. સાથે ચાર ક્ષેત્રીય એટલે કે પ્રાદેશિક કાર્યાલય એટલે કે ઓફિસો આની ચાર જગ્યાએ છે કે ભોપાલ મધ્યપ્રદેશ છે, બીજી ભોપાલ મધ્યપ્રદેશ ઉત્તર ભારત બાજુ, બીજી પુણે મહારાષ્ટ્ર પશ્ચિમ ભારત બાજુ છે, ત્રીજી કોલકાતા કોલકાતા પશ્ચિમ બંગાળ એટલે કે પૂર્વ ભારત માટે છે અને ચોથી ચેન્નઈ તમિલનાડુ એટલે કે દક્ષિણ ભારત. એટલે કે ભારતના ચારેય ખૂણામાં ચાર ઓફિસ આવેલી છે. સાથે દિલ્હીમાં મુખ્યાલયનું આવેલું છે એટલે કે મુખ્ય હેડ ઓફિસ આવેલી છે, હેડક્વાર્ટર છે. તો ચાર ઓફિસો તમારે યાદ રાખવાની છે. કુલ પાંચ લોકેશન છે જે તમારે યાદ રાખવાના છે, એટલે કે ભોપાલ, પુણે, કોલકાતા અને ચેન્નઈ. સાથે રાષ્ટ્રીય હરિત અધિકરણ છે, એટલે કે રાષ્ટ્રીય હરિત પ્રાધિકરણ છે, એના જોડે કોઈ પણ જે પણ કેસ આવે, મુદ્દો આવે, પ્રોબ્લેમ આવે, સમસ્યા આવે, એનો 6 મહિનામાં એનો ચુકાદો આપવો ફરજિયાત છે. એટલે કે આ જે પણ એની સામે સમસ્યા રજૂ કરાય, પ્રોબ્લેમ રજૂ કરાય, કોઈ કેસ રજૂ કરાય પર્યાવરણને લગતો, તો એનો 6 મહિનામાં ઉકેલ લાવે એ NGT માટે ફરજિયાત છે. એટલે કે 6 મહિનામાં કોઈ પણ કેસ હોય એનો ચુકાદો આપવો ફરજિયાત છે. તો આ તમારે યાદ રાખવાનું છે, કેટલા મહિનામાં ચુકાદો આપવો ફરજિયાત છે? તો 6 મહિનામાં. આપણે હવે NGTનો ઢાંચો જોઈએ, એટલે કે એની રચના જે થાય છે એનું બંધારણ કેવું છે. તો NGTમાં એક અધ્યક્ષ હોય છે, ખાસ યાદ રાખજો, બીજા ન્યાયિક સદસ્ય અને વિશેષજ્ઞ સદસ્ય હોય છે. તો આમ 3 પ્રકારના આમાં સભ્યો હોય છે, એટલે કે એક અધ્યક્ષ હોય છે અને બાકીના બધા સભ્યો હોય છે. તો અધ્યક્ષ સાથે જે સભ્યો હોય છે એ ન્યાયને લગતા, એટલે કે ચુકાદો આપી શકે, ન્યાયના ક્ષેત્ર સાથે જોડાયેલા ટૂંકમાં ન્યાયાધીશો હોય એવું અપેક્ષિત છે. બીજું, ન્યાયાધીશો સિવાયના બીજા જે સભ્યો છે એ પર્યાવરણના ક્ષેત્રમાં, ખાસ કરીને પર્યાવરણના કાર્યક્ષેત્ર સાથે જોડાયેલી બાબતોના વિશેષજ્ઞ હોય, સ્પેશિયાલિસ્ટ હોય એ જરૂરી છે. તો આમાં કુલ એક અધ્યક્ષ સાથે ન્યાયિક ન્યાય આપી શકે તેવા સભ્ય અને બીજા વિશેષજ્ઞ હોય, એટલે કે પર્યાવરણના ક્ષેત્ર સાથે જોડાયેલા હોય ઘણા સમયથી એવા સભ્ય હોય તે અપેક્ષિત છે. સાથે 3 વર્ષનો સમયગાળો અથવા 65 વર્ષ, આ બેમાં જે પહેલું થાય ત્યાં સુધી આ પદ પર રહી શકે છે. તો પદ પર અધ્યક્ષ અને જે સભ્યો છે NGTના એ 3 વર્ષ સુધી પોતાના પદ પર રહી શકે છે, અથવા તો 65 વર્ષ પૂરા થતા હોય, દાખલા તરીકે 2 વર્ષ થયા હોય, 63 વર્ષે લાગ્યા હોય અને 2 વર્ષ પૂરા થયા એટલે કે 64 અને 65, તો આ 2 વર્ષમાં પણ એમને રાજીનામું આપવું પડે છે. ટૂંકમાં કે 65 વર્ષ ઉંમર કે 3 વર્ષ, આ બેમાં જે પહેલું આવતું હોય એમાં એમને રાજીનામું આપવું પડે છે અને ઉંમર ઘણી નાની હોય તો 3 વર્ષ સુધી હોદ્દા પર રહી શકે છે. સાથે બીજી ખાસ આ વિશેષતા એ છે કે અધ્યક્ષ હોય કે એના સભ્યો હોય, 3 વર્ષ બાદ ફરીથી ચૂંટાવવું હોય, ફરીથી પસંદ થવું હોય તો આ જગ્યા પર પસંદ થઈ શકતા નથી, એટલે કે પુનર્નિયુક્તિને પાત્ર નથી, એટલે કે ફરીથી પસંદગીને પાત્ર નથી. માત્ર ને માત્ર હોદ્દા પર એક વખત અને એ પણ 3 વર્ષના સમય માટે રહી શકે છે. તો ઓપ્શન તરીકે ક્યાંય પૂછાય કે પુનર્નિયુક્તિને પાત્ર છે તો નહીં આવે, પુનર્નિયુક્તિને પાત્ર નથી. માત્ર ને માત્ર 3 વર્ષ કે 65 વર્ષ, આ બંનેમાં જે પહેલું હોય એટલા સમયગાળા સુધી હોદ્દા પર રહી શકે છે અને ફરીથી પસંદગી પામતા નથી. સાથે આજે અધ્યક્ષની પસંદગી કરવાની હોય છે, અધ્યક્ષની નિમણૂક કરવાની હોય છે, એના માટે ભારતના મુખ્ય ન્યાયાધીશ સાથે ચર્ચા, મશવરા એટલે કે સલાહ, માર્ગદર્શન લઈને કેન્દ્ર સરકાર દ્વારા કરાય છે. તો અધ્યક્ષની નિમણૂક કેન્દ્ર સરકાર કરે છે. તો અધ્યક્ષની નિમણૂક જ્યારે કેન્દ્ર સરકાર કરે છે ત્યારે ભારતના જે મુખ્ય ન્યાયાધીશ હોય છે એમને પૂછવામાં આવે છે, એમના સાથે પરામર્શ ચર્ચા કર્યા બાદ જ અધ્યક્ષની નિમણૂક થઈ શકે છે, સીધી નિમણૂક થતી નથી, બરાબર. તો આ પણ તમારે યાદ રાખવાનું છે. સાથે ન્યાયિક એટલે કે ન્યાયના ક્ષેત્ર સાથે જોડાયેલા અને વિશેષજ્ઞ સભ્યો એટલે કે પર્યાવરણ ક્ષેત્ર સાથે જાણકારો એવા સભ્યોની પસંદગી કેન્દ્ર સરકાર દ્વારા એક પસંદગી સમિતિ બનાવવામાં આવે છે. તો પસંદગી સમિતિ દ્વારા જ બાકીના સભ્યોની નિમણૂક થાય છે. તો એમાં મુખ્ય ન્યાયાધીશનો કોઈ જ ભાગ નથી. તો અધ્યક્ષ ચૂંટવો તો મુખ્ય ન્યાયાધીશને પૂછવું પડે છે, એટલે કે સુપ્રીમ કોર્ટના જે મુખ્ય ન્યાયાધીશ છે એમને પૂછવું પડે છે. સાથે ન્યાયિક અને વિશેષજ્ઞ સભ્યો જે ચૂંટવાના હોય છે એ સભ્યોની પસંદગી માટે કેન્દ્ર સરકાર પોતાની રીતે એક પસંદગી સમિતિ બનાવે છે અને એના આધારે નિમણૂક કરે છે. સાથે આ જે અધિકરણ છે એમાં ઓછામાં ઓછા 10 અને વધારે વધારે 20 સભ્યો આમાં રહી શકે છે. એટલે કે આમાં કુલ સભ્ય સંખ્યા કેટલી છે? તો વધારે વધારે 20 છે, બરાબર. તો પૂર્ણકાલિક એટલે કે 3 વર્ષ માટે 20 સભ્યોની પસંદ કરાય છે. તો આ સભ્ય ન્યાયિક અને વિશેષજ્ઞ બંને પ્રકારના હોઈ શકે છે. તો ઓછામાં ઓછા 10 જોઈશે અને વધારે વધારે 20 જોઈશે. તો 10થી વધારે, 10 કાં તો 10થી વધારે અને વધારે વધારે 20 આટલા સભ્યો ફરજિયાત છે. એટલે કે ઓછામાં ઓછા 10 જોઈએ જોઈએ અને જોઈએ અને વધારે વધારે 20 સભ્યો હોય તે જરૂરી છે. એટલે કે 11 પસંદ કરે તો ચાલે, 12 કરે તો ચાલે, 9 હોય તો ના ચાલે, 9 8 7 ના ચાલે. ટૂંકમાં 10 સભ્યો તો કાર્યરત હોય એ જરૂરી છે અને વધારે વધારે 20.
સાથે આ NGT છે એનું ન્યાય ક્ષેત્ર ઘણું બધું વિસ્તૃત છે, એટલે કે એવા બધા જ મામલા, કેસ હોય, એવા બધા જ બનાવ હોય જે પર્યાવરણ સાથે પ્રત્યક્ષ કે અપ્રત્યક્ષ રીતે જોડાયેલા હોય એ બધાની સુનવાઈ કરી શકે છે, એટલે કે સુનાવણી કરી શકે છે. તો આ તમારે ખાસ યાદ રાખવાનું છે. તો આ અધિકરણનું જે ન્યાય ક્ષેત્ર છે ઘણું વિશાળ છે. તો પર્યાવરણ સાથે જોડાયેલા જે પણ મામલા હોય, કેસ હોય, બધાની પ્રત્યક્ષ કે અપ્રત્યક્ષ જોડાયેલા હોય તો પણ એની સુનવાઈ કરી શકે છે. સાથે એના કાયદાકીય અધિકાર એટલે કે પર્યાવરણને લગતા કોઈ કાયદો હોય, દાખલા તરીકે વન્યજીવ અધિકાર હોય, એના સિવાય પર્યાવરણ સંરક્ષણ માટેનો કાયદો હોય, કોઈ વન્યજીવ અભયારણ્યને લગતો હોય, કોઈ જંગલને લગતો હોય, કોઈ પ્રાણીઓને લગતા, આ બધા જ કાયદાને પણ લાગુ કરાવવાની ક્ષમતામાં છે. એટલે કે એને લગતા કોઈ ન્યાય ન મળતો તો ન્યાય આપી શકે છે. તો આ જે અધિકરણ છે NGT, એનું ન્યાય ક્ષેત્ર ઘણું જ વિશાળ છે. સાથે ઓક્ટોબર 2021માં સુપ્રીમ કોર્ટ છે એમણે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એટલે કે NGTને એક વિશિષ્ટ મંચ તરીકે જાહેર કર્યું છે અને પર્યાવરણ મુદ્દા વિશે ક્યાંય પણ એવી કોઈ ઘટના બને અને NGTની નજરમાં આવે તો સ્વતઃ સંજ્ઞાન એટલે કે પોતે જાતે એના પર એક્શન લઈ શકે છે અને સ્વતઃ સંજ્ઞાન એટલે કે સુમોટોથી લઈને કોઈ પણ ઘટના કે બનાવ બાબતે જાતે આરોપ નાખી શકે છે અને કેસ કરી શકે છે, બરાબર. એટલે કે કોઈને પૂછવા જવાની જરૂર નથી, કોઈ ફરિયાદ કરે તો જ આના પર પગલાં લેવું નથી, જાતે આજે NGT છે એ પણ પગલાં લઈ શકે છે, એટલે કે સુમોટોની શક્તિ એની પાસે છે. સાથે આજે NGT છે એ ન્યાય નિર્ણય એટલે કે એક માત્ર ન્યાય આપે અને નિર્ણય કરે એટલું નથી, ન્યાય સિવાય એક ટ્રિબ્યુનલ છે. તો ટ્રિબ્યુનલ તરીકેની બધી ભૂમિકા ત્રણ રીતની ભૂમિકા છે. તો કોઈ પણ પગલાં હોય એના નિવારક પગલાં ભરે છે. નિવારક એટલે કે જે પણ બનાવ બન્યો છે એવું ફરીથી બનાવ ન બને, એનું કાયમી નિવારણ થાય એવા પગલાં ભરી શકે છે. સાથે દાખલા તરીકે જળનું પ્રદૂષણ, જળ પ્રદૂષણ વિશે કોઈ દાખલા તરીકે આમ પ્લાસ્ટિક નાખો છો અને એનું પ્રદૂષણ, જળનું પ્રદૂષણ વારંવાર થાય છે પ્લાસ્ટિકના લીધે, તો પ્લાસ્ટિક પર કાયમી પ્રતિબંધ પણ લગાવી શકાય છે. તો આ નિવારક પગલું છે. નિવારક એટલે કાયમી એનો ઉકેલ લાવી શકે એવા પગલાં લઈ શકે છે. બીજા સુધારાત્મક પગલાં છે, તો એમાં થોડા ઘણો સુધાર કરે છે. દાખલા તરીકે પ્લાસ્ટિકની થેલીઓ છે તો 60 માઇક્રોનની જાડી ન વાપરતા 50 માઇક્રોનની વાપરો, એટલે કે પાતળી વાપરો, જેનાથી એ ઝડપથી ડિસ્પોઝ એને કરી શકાય, એટલે કે સુધારાત્મક પગલાં પણ લઈ શકે છે. અને ત્રીજું ઉપચારાત્મક એટલે કે એમાં ઉપચાર કરી શકાય એવા પગલાં પણ લઈ શકાય છે. તો આ જે NGT છે ત્રણેય પ્રકારના પગલાં લઈ શકે છે. કાયમી ઉકેલ લાવી શકાય એવા નિવારક પગલાં, એમાં થોડા ઘણો સુધાર કરી શકે. બીજું ઉપચાર કરી શકે એટલે કે જેમ ડૉક્ટર દવા કરે છે એમ પ્રદૂષણ જ્યાં થતું હોય એના પર કાયમી ઉપચાર એનો કરી શકાય એવા પગલાં લઈ શકે છે. તો આ ત્રણેય પ્રકારના પગલાં લેવાની ક્ષમતા આ NGT પાસે છે, તમારે ખાસ યાદ રાખવાનું છે. તો પરીક્ષામાં બહુ વિકલ્પ પૂછાય કે નિવારક પગલાં, સુધારાત્મક અને ઉપચારાત્મક, તો આ ત્રણેય પ્રકારના આવશે. સાથે ફોરેસ્ટને લગતો એક બીજો પણ અભ્યાસક્રમ ઉપર આપણે વિડીયો અત્યારે ઘણા બધા બનાવ્યા છે, ફોરેસ્ટ રિપોર્ટ પર બનાવ્યો છે, એ વિડીયો પણ તમે જોઈ શકો છો. સાથે તમારા અભ્યાસક્રમ ફોરેસ્ટમાં ભારતના વિશ્વ વિરાસતના સ્થળો 42 છે, એના ઉપર પણ ડિટેલ વિડીયો બનાવ્યો છે, તો તમે જોઈ શકો છો. સાથે હમણાં જ તાજેતરમાં કલકત્તા હાઈકોર્ટના જે પૂર્વ ચીફ જસ્ટિસ હતા પ્રકાશ શ્રીવાસ્તવ, તો પ્રકાશ શ્રીવાસ્તવને અત્યારે NGTના અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે, તો નામ તમારે ખાસ યાદ રાખવાનું છે. અત્યારે હાલ NGTના અધ્યક્ષ તરીકે પ્રકાશ શ્રીવાસ્તવ છે. તો પ્રકાશ શ્રીવાસ્તવ કોલકાતા હાઈકોર્ટના પૂર્વ ચીફ જસ્ટિસ હતા, એટલે કે મુખ્ય ન્યાયાધીશ હતા. તો આજે પ્રકાશ શ્રીવાસ્તવ છે અત્યારે NGTના નવા અધ્યક્ષ છે. સાથે કેન્દ્ર સરકારની કેબિનેટની જે નિમણૂક સમિતિ છે, એટલે કે જે પસંદગી સમિતિ છે, એમણે આમનું નામ મોકલ્યું હતું અને આ રીતે અત્યારે પ્રકાશ શ્રીવાસ્તવ NGT એટલે કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ અધ્યક્ષ તરીકે સેવાઓ આપી રહ્યા છે.
સાથે NGT એક વૈધાનિક નિકાય છે. વૈધાનિક એટલે કે કાયદાકીય સંસ્થા, જે સંસદ છે કે વિધાનસભા છે, આ કાયદો ઘડીને જે સંસ્થાને બનાવે છે અને વૈધાનિક એકમ કહેવાય છે, બરાબર. તો આ જે NGT છે એક કાયદાકીય એકમ છે, તમારે ખાસ યાદ રાખવાનું છે. એટલે કે કાયદાકીય સંસ્થા છે, કાયદા દ્વારા બનેલી છે, બંધારણીય સંસ્થા નહીં. બંધારણમાં ઉલ્લેખ હોય એ બંધારણીય કહેવાય. કોઈ સંસદ કે વિધાનસભા એટલે કે લોકસભા કે રાજ્યસભા કે વિધાનસભા છે, કાયદો બહાર પાડીને સંસ્થા ઘડે તો એ કાયદાકીય સંસ્થા કાં તો વૈધાનિક સંસ્થા કહેવાય. તો વૈધાનિક સંસ્થા છે, તમારે ખાસ યાદ રાખવાનું છે. તો આ કાયદાકીય સંસ્થા હોવાના લીધે NGT પાસે અપીલી ક્ષેત્ર અધિકાર છે, એટલે કે અપીલની સુનાવણી પણ કરી શકે છે. તો ક્યાંથી રાજ્યમાંથી અપીલ આવે તો એની સંસ્થા આ અપીલી અધિકાર એની પાસે હોવાના લીધે અપીલ તમે કરી શકો છો, એટલે કે અપીલી ક્ષેત્ર અધિકાર પણ છે અને જેના હેઠળ તે સુનવાઈ કરી શકે છે. સાથે નાગરિક પ્રક્રિયા સંહિતા 1908 એટલે કે કોડ ઓફ સિવિલ પ્રોસિડ્યોર 1908 છે. એમાં ન્યાયિક પ્રક્રિયા એટલે કે વિધિસર તમારે આ માણસ કેસ કરી શકે છે, એના માટે આ પુરાવા જોઈએ છે, એવી વિધિસર કાયદાકીય પ્રક્રિયા છે. તો આ કાયદાકીય પ્રક્રિયા નાગરિક પ્રક્રિયા સંહિતા 1908ની જે કાયદાકીય પ્રક્રિયા છે એને અનુસરવું NGT માટે જરૂરી નથી, એટલે કે પોતાને સારું લાગે એ પ્રમાણે અપીલ, સુનાવણી અને ચુકાદો આપી શકે છે. આ ઘણી બધી જે અર્ધ ન્યાયિક સંસ્થાઓ હોય છે એમની પાસે આ નાગરિક પ્રક્રિયા સંહિતા 1908 ફરજિયાત લાગુ નથી પડતું, એટલે કે પોતાની રીતે ચુકાદો આપતી વખતે થોડા સબૂત છે, પુરાવો છે, એમાં થોડી છૂટછાટ લઈ શકે છે, બરાબર. એટલે કે ન્યાયાલય કોર્ટ જેવું બંધાયેલું નથી, એ તમારે ખાસ યાદ રાખવાનું છે. સાથે NGT જ્યારે પણ પોતાનો નિર્ણય આપે છે ત્યારે પોતે સતત વિકાસ માટે, સતત વિકાસ એવો છે જેને ટકાઉ વિકાસ પણ કહે છે. તો કે વિકાસ સાથે સાથે ભાવિ પેઢી માટે પણ વસ્તુ જે તે વસ્તુઓ ટકી રહે એ જરૂરી છે અને સતત વિકાસ કહેવાય છે. અને તો આ સતત વિકાસ છે એને અંગ્રેજીમાં સસ્ટેનેબલ ડેવલપમેન્ટ કહે છે. સાથે નિવારક છે. નિવારક એટલે કાયમી ઉપચાર, કાયમી જેનો ઉકેલ લાવે, કાયમી જેનું નિવારણ આવી શકે એને નિવારક કહેવાય છે. અને સાથે પ્રદૂષક ભુગતાન એટલે કે પ્રદૂષક દ્વારા ચૂકવણું. દાખલા તરીકે કોઈ વેફર બનાવનારી કંપની વેફરના પડીકા વેચે છે અને આ વેફરના જે રેપર કે પેકેટ જે વેચે છે અને પેકેટના લીધે પ્રદૂષણ થતું હોય તો વેફર બનાવનારી જે કંપની છે એના પેકેટ પર આ જે NGT છે એ દંડ લગાવી શકે છે અને એમને કહી શકે છે કે ભાઈ આ જે રેપર છે એના લીધે જેટલું પ્રદૂષણ થયું એનું ચૂકવણું તમારે કરવાનું છે, એટલે કે એનો દંડ તમારે ભરવાનો છે. તો પ્રદૂષક એટલે કે જે પ્રદૂષણ કરે છે એના દ્વારા ચૂકવણું કરવાનો નિયમ પણ લાગુ કરી શકે છે. તો આ ત્રણેય નિયમો લાગુ કરી શકે છે. એટલે કે જ્યારે પણ ચુકાદો આપે છે ત્યારે સતત વિકાસ, કાયમી ઉકેલ આવે તેવું નિવારક અને પ્રદૂષક ચૂકવણું એટલે કે પોલ્યુલેટર પેજ એટલે કે જે પ્રદૂષણ કરે છે એ જ ચૂકવણું કરે એવા નિયમો લાગુ કરી શકે છે. અને આવા નિયમો અત્યારે ઘણા બધા લાગુ પણ કર્યા છે. સાથે હું પર્યાવરણ પ્રદૂષણ થાય અને લોકોને ઘણું નુકસાન થતું હોય તો આ જે પણ લોકોને આના જે અસરગ્રસ્ત છે એટલે કે જે લોકોને નુકસાન થયું એ બધા જ પીડિતોને ક્ષતિપૂર્તિ કરે છે, એટલે કે આ જેટલું નુકસાન થયું એના સામે નાણાંની ભરપાઈ કરે છે કાં તો બીજી રીતે પણ ભરપાઈ કરી આપે છે. તો ક્ષતિપૂર્તિ કરવાનો અધિકાર પણ છે. સાથે NGT આ જે ક્ષતિગ્રસ્ત સંપત્તિ હોય એને નવી ઊભી કરવાની છૂટ પણ આપી શકે છે અને એનું પુનર્નિર્માણ પણ કરી શકાવે છે. એટલે કે ક્યાંય એ પ્રદૂષણના લીધે કોઈ સંસ્થાઓને દાખલા તરીકે તાજમહેલ બીજાને પ્રદૂષણના લીધે નુકસાન પહોંચતું હોય તો એ જેટલું પણ નુકસાન થયું એનું પુનર્નિર્માણ કરવાનો ખર્ચ વસૂલી શકે છે. અને નવી સંપત્તિનો સમગ્ર નાશ થયો, દાખલા તરીકે જંગલ બીજા વૃક્ષ બીજા બિલકુલ 150 વૃક્ષ હતા 150 150 દિલ્હી નગરપાલિકા દાખલા તરીકે કાઢી નાખે છે તો એ દિલ્હી નગરપાલિકાને 150 વૃક્ષ બીજે વાવવાની ફરજ પાડી શકે છે, કાં તો એનો દંડ પણ લે છે અને આ રીતે નવા વૃક્ષ ઊભો થાય એવા પ્રયત્ન કરે છે. એટલે કે નવી સંપત્તિ બને એવા પ્રયત્ન કરે છે, એ ના થાય તો પુનર્નિર્માણ પણ કરી શકાવે છે, એટલે કે ફરીથી નિર્માણ કરી શકે છે. આ બંને શક્તિઓ એની પાસે છે. સાથે NGT જે પણ આદેશ આપે છે, નિર્ણય આપે છે, હુકમ આપે છે, ઉપરી નિર્ણય આપે છે, એનો ન્યાયાલયના આદેશ રૂપે પાલન કરવું ફરજિયાત છે. એટલે કે જેમ એક કોર્ટનો આદેશ બધાને માનવો ફરજિયાત છે એમ NGTના નિર્ણયને માનવો ફરજિયાત છે.
એટલે કે એ રીતનો આદેશ કરે છે. સાથે NGT પોતાના કાયદા અનુસાર કોઈ એના કાયદાનું પાલન ન કરે તો દંડ આપી શકે છે. તો દંડ બે રીતનો હોય છે. તો એક દંડ રૂપિયામાં ભરાય છે, એટલે એને આર્થિક દંડ કહેવાય છે, અને બીજો જેલ રૂપે દંડ થઈ શકે છે, બરાબર. તો એક નિશ્ચિત સમયથી લઈને, એટલે કે 1 મહિના, 2 મહિના, 3, 6 મહિના, 8 મહિના એમ લઈને વધારેમાં વધારે 3 વર્ષો સુધી પોતાનો કારાવાસ એટલે કે જેલની સજા વધારી શકે છે. સાથે નક્કી કરેલો આર્થિક દંડ, જેને એટલે કે લાખ, 2 લાખ, 3 લાખ, 50,000, 20,000, ત્યાંથી લઈને 10 કરોડ સુધીનો દંડ પણ વધારી શકે છે. તો આમ બંને પ્રકારની સજા આપી શકે છે, એટલે કે આર્થિક સજા આપી શકે છે અને જેલની સજા પણ આપી શકે છે. તો NGT પાસે આ બંને નિયમોનું પાલન ધારે તો કરાવી શકે છે. સાથે NGT અત્યાર સુધી એવા મહત્વપૂર્ણ નિર્ણયો પણ આપ્યા છે જેના લીધે પર્યાવરણના ક્ષેત્રે ઘણા ફાયદાકારક કામ થયા છે અને પર્યાવરણના ક્ષેત્રમાં લોકોને અને પર્યાવરણને મદદ મળી રહી છે. તો વર્ષ 2012માં દક્ષિણ કોરિયા સ્ટીલ નિર્માતા કંપની પોસ્કો કરીને જે દક્ષિણ કોરિયાની સ્ટીલ નિર્માણ કરનારી કંપની હતી એને ઓડિશા સરકાર સાથે એક કરાર થયેલો અને આ જે સ્ટીલ નિર્માણની કંપનીનો ઓડિશા સાથે જે કરાર થયેલો એને NGTએ રદ કરેલો, બરાબર. અને આ રીતે સ્થાનીય સમુદાયને મદદ થાય એ રીતનું કાર્ય કરી બતાવેલું. સાથે 2012માં ખુલ્લામાં કચરો જળાવવા એટલે કે ખુલ્લી જગ્યામાં જે આપણે કચરો સળગાવીએ છીએ એના પર પૂર્ણ પ્રતિબંધ મૂક્યો છે. એટલે કે ભારતમાં જે ઠોસ કચરો હોય, ઘન કચરો હોય, એટલે કે જેને સળગાવી શકાય એવો કચરો હોય, એ બધાને સળગાવવા પર અત્યારે પ્રતિબંધ મૂકેલો. આ એક ઐતિહાસિક નિર્ણય તરીકે સાબિત થયેલો. તો આ કચરો સળગાવવા પર 2012માં પ્રતિબંધ મૂકેલો. સાથે 2013માં ઉત્તરાખંડમાં જે અલકનંદા નદી કરીને આવેલી છે, તો અલકનંદા નદી પર અલકનંદા હાઇડ્રો પાવર પ્રોજેક્ટ એટલે કે જળ વિદ્યુત જે પ્રોજેક્ટ બનાવવાનો હતો એને, અને ત્યાં ઘણા બધા ફરિયાદીઓએ ફરિયાદી નોંધાવી હતી અને એવી માંગ કરી હતી કે અમને આની ક્ષતિપૂર્તિ આપવામાં આવે, એટલે કે ખર્ચ આપવામાં આવે, અમને નુકસાન થયું છે. તો આ ઉત્તરાખંડ જે અલકનંદા હાઇડ્રો પાવર લિમિટેડ દ્વારા બનાવવામાં આવી રહ્યો હતો, તો એમને પ્રદૂષક ચૂકવણું કરે એ રીતે એ નિયમનું પાલન કર્યું હતું અને આ જે અલકનંદા હાઇડ્રો પાવર પ્રોજેક્ટ જે લોકો બનાવી રહ્યા હતા એમની પાસે ખર્ચ પણ વસૂલ કર્યો હતો. તો જે પ્રદૂષણ કરે છે એ જ ચૂકવણું કરે એ નિયમ પણ 2013માં લાગુ કર્યો હતો. તો કોના પર? તો કે અલકનંદા જળ વિદ્યુત પાવર લિમિટેડ ઉપર. સાથે સેવ મોન ફેડરેશન બનાવી યુનિયન ઓફ ઇન્ડિયા મામલે 2013માં પણ NGTએ એક પક્ષી આવાસ એટલે કે પક્ષીઓના ઘરને બચાવવા માટે 6400 કરોડ રૂપિયાનો જે જળ વિદ્યુતનો પ્રોજેક્ટ હતો એને પણ રદ કર્યો હતો. તો આ પણ તમારે ખાસ નોંધવા જેવું છે. તો Save Mon Federation versus Union of ઇન્ડિયામાંનો જે કેસ હતો 2013માં, એમાં પક્ષીઓના ઘરને બચાવવા માટે 6400 કરોડનો જળ વિદ્યુતનો પ્રોજેક્ટ એને પણ રદ કરેલો. સાથે અરનમુલા હવાઈ અડ્ડો એટલે કે હવાઈ મથક અરનમુલા કરીને એક Kerala lower dam way hydro power project એટલે કે જળ વિદ્યુત પાવર પ્રોજેક્ટ. સાથે અરુણાચલ પ્રદેશમાં ન્યામ જંગુ, ગોવામાં ખાણકામની યોજનાઓ, છત્તીસગઢમાં કોલસા ખાણકામની યોજનાઓ એટલે કે કોલસા ખનનની યોજનાઓના ઘણા બધા પ્રોજેક્ટ રદ કરી ચૂકી છે અને આ રીતે NGT છે એ મહત્વના નિર્ણય પણ આપી શકે છે. સાથે વર્ષ 2017માં દિલ્હીમાં યમુના નદીના કિનારે આર્ટ ઓફ લિવિંગ સંસ્થા કરીને જે રવિશંકર ચલાવે છે, તો એમના આર્ટ ઓફ લિવિંગ સંસ્થાના પ્રોગ્રામ ઘણા દિવસ ચાલેલો અને એ ઉત્સવ એમને મનાવવાના લીધે ત્યાં ઘણું બધું યમુના નદીના કિનારે પ્રદૂષણ થયેલું. તો એના લીધે આર્ટ ઓફ લિવિંગ સંસ્થા પર 5 કરોડ રૂપિયાનો દંડ પણ કરેલો. તો આર્ટ ઓફ લિવિંગ સંસ્થા છે ખૂબ જ જાણીતી સંસ્થા છે, તો એને 5 કરોડ રૂપિયાનો દંડ પણ ભરવા પડેલો. સાથે 2017માં NGTએ દિલ્હીમાં 50 માઇક્રોનથી ઓછી જાડાઈવાળા પ્લાસ્ટિકની થેલીઓ જે આવે છે, પ્લાસ્ટિકની થેલીઓ, એના પર અમુક સમય પૂરતો પ્રતિબંધ લગાવેલો અને એટલે NGTએ એવું કહેલું કે આના લીધે જાનવરો એટલે કે ગાયોના, હું ઘણા કૂતરાના બધાનું મૃત્યુ એ ખાવાના લીધે થઈ રહ્યું છે, એના લીધે 50 માઇક્રોનથી ઓછી જાડાઈવાળી પર પ્રતિબંધ લગાવેલો.
તો આ રીતે પર્યાવરણના ક્ષેત્રમાં પર્યાવરણ બચાવવા માટે NGTએ વન્ય જીવ, વનસ્પતિ આ બધાને બચાવવા માટે NGT ઘણું બધું પર્યાવરણના રક્ષક તરીકે NGT કામ કરી બતાવ્યું છે અને દેશમાં સાથે વિકાસ પણ થતો રહે એવું પણ, વિકાસ સાથે વિનાશ ના થાય એ એનું ધ્યાન રાખ્યું છે. તો પર્યાવરણના રક્ષક તરીકે ઘણું બધું કામ કર્યું છે અને આ રીતે દેશ માટે ખૂબ જ મહત્ત્વની NGT સંસ્થા છે. તો મને વિશ્વાસ છે કે આ વીડિયો તમને જરૂર ઉપયોગી થશે અને અભ્યાસક્રમની સમગ્ર ચર્ચા કરી દીધી છે. એવું કોઈ ટોપિક નથી કે હવે આના બહાર જાય, એટલે કે NGTની આપણે પૂર્ણ ચર્ચા કરી છે. સાથે વર્લ્ડ હેરિટેજ સાઇટના પણ વીડિયો બનાવે છે, ફોરેસ્ટ રિપોર્ટ પણ બનાવી દીધો છે અને બીજું ઘણું બધું GCERTના વીડિયો પણ બનાવે છે. તો મેં ફોરેસ્ટનું જે પ્લેલિસ્ટ છે એમાં મૂક્યા છે, તમે જોઈ શકો છો. સાથે વીડિયો પસંદ પડે તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરતા રહેજો. સાથે Exam Saathi channel પસંદ પડે તો સબસ્ક્રાઇબ કરજો અને તમારા ફોરેસ્ટની તૈયારી કરવાવાળા મિત્રો જોડે પણ શેર કરજો. આપણે બીજા વીડિયો પણ બનાવતા રહીશું. Thank you, આપ સૌનો આભાર. ફરી મળીશું.